અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પોલીસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ત્યારે આ મહોત્સવ દરમિયાન બાળાઓને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરમાં દર વર્ષની મારફતે આ વર્ષે પણ પોલીસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવતા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. તો નવરાત્રિ દરમિયાન રાસ ગરબીનું ઘણા સમયથી આયોજન કરવામાં આવે છે. તો સૌથી પહેલામાં અંબાની આરતી, પૂજન અર્ચન કરી રાસ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવે છે. ત્યારે ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી આવી હતી. તો રાસ ઉત્સવમાં એકથી દસ નંબર આવનાર ખેલૈયાઓને પ્રોત્સાહન કરવા ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અહીં પોલીસ સંગઠન દ્વારા આયોજિત આ પાર્ટી પ્લોટમાં હું ત્રણ વર્ષથી હું ખુદ આવું છું. નવે નવ દિવસ રમવાની અમને ખૂબ જ મજા આવે છે. અહીંયા કોઈ છોકરાઓ આવી શકતા નથી. જેવી રીતે સીતાએ લક્ષ્મણ માટે, લક્ષ્મણે સીતા માટે લક્ષ્મણ રેખા બનાવી હતી ને, અમને અહીં એવો જ અનુભવ થાય છે. અમારા માતા પિતા શાંતિથી બે ત્રણ વાગ્યા સુધી અમે રમી શકીએ છીએ, તો તેને ચિંતા નથી થતી. આમ તો પોલીસ સ્ટેશનમાં પોલીસ પાર્ટી પ્લોટ ન કહેવાય, પરંતુ પોલીસ પ્લોટ કહેવાય. અમને ખૂબ જ આનંદ થાય છે. નવે નવ દિવસ અમે રમીએ છીએ, એના માટે પ્રોત્સાહિત ઇનામ પણ દરરોજ આપવામાં આવે છે. બધાને ખૂબ જ મજા આવે છે અમને અહીં રમવાની.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.